કિસાન સંઘે જે રીતે બારમી તારીખનું પોતાનું આંદોલન મોકૂફ કર્યું છે એનાથી ગામડાઓમાં ખેડૂતો નારાજ થયા છે. જે નાના નાના સંગઠનો તેમને મદદ કરતા હતા તે પણ હવે તેમને શંકાની નજર જોઈ રહ્યા છે. સવાલ પૂછાઈ રહ્યો છે કે જે બાર માંગણીઓ છે તે કઈ છે અને જે બાકી નાના નાના સંગઠનો તેમને મદદ કરી રહ્યા છે તેમને વિશ્વાસમાં કેમ ન કેમ ન લેવાયા? આવા જ એક સંગઠનના આગેવાન છે અમરાભાઈ બનાસકાંઠાથી. તેમણે ખૂબ નારાજગી વ્યક્ત કરી અને આગામી દિવસોમાં પણ પોતાની લડત ચાલુ રાખવાની વાત કહી છે. આવો આપણે જોડાઈએ અને એમને પૂછીએ કે તેમની શું વાતની નારાજગી છે અને તેઓ આગળ શું કરશે. આપણી સાથે જોડાયા છે અમરાભાઈ ચૌધરી. અમરાભાઈ, શું કહેશો? કાલે જ તમે કહેતા હતા કે અમારી કિસાન સંઘ પર વિશ્વાસ નથી, પણ આ વખતે તેઓ એમને વિશ્વાસ અપાવ્યો છે કે આંદોલન કરીશું માંગોને લઈને, અને અચાનક આજે સમાચાર આવે છે કે તેઓએ આ તમામ જે અભિયાન હતું કે તમામ આંદોલન એને મોકૂફ રાખી દીધું છે, કારણ કે બાર માંગણી માંગણીઓ કઈ સ્વીકારાઈ છે એવી તમને કોઈ માહિતી આપવામાં આવી છે કિસાન સંઘ તરફથી? આમ તો મીડિયામાં એ લોકોએ માહિતી આપી કે કાલે કાલે રાત્રે આઈજી સાથે એ લોકોની બેઠક થઈ, બેઠકમાં કીધું ભાઈ વડાપ્રધાન આવી રહ્યા છે તો તમે માની જાઓ તમારી વાતો. તો પાંચ વર્ષ પહેલા પણ આ લોકોની આવી જ વાત હતી કે કે ચૂંટણી આવી રહી છે તો તમારી આટલી સૈદ્ધાંતિક મંજૂરી આપીએ છીએ. હજુ સુધી એ સૈદ્ધાંતિક મંજૂરીનો અતો પતો નથી. એ સમિતિ બની, એ સમિતિએ શું રિપોર્ટ આપ્યો પણ કંઈ ખબર નથી, અને ફરી આ જ વસ્તુ આવીને ઊભી રહી તો પછી આ તમામ કવાયતનો મતલબ શું છે એમ? આ તો વિશ્વાસઘાત થયું ખેડૂતો જોડે.
ખરેખર આજે અમને પૂરો વિશ્વાસ હતો કિસાન સંઘના નેતાઓ ઉપર, પણ આજે ખરેખર ખેડૂતો સાથે એક વિશ્વાસઘાત જેવી વાત કરી છે કે અમારી જે આ કિસાન સંઘના આગેવાનોએ બાવીસ માંગણીઓ સાથે ગાંધીનગર સાથે એક આવેદન પત્ર આપવા માટે બાર તારીખનું આયોજન રાખેલું હતું. એના અનુસંધાને અમે તમામ સંગઠનો વાળે કિસાન સંઘના નેતાઓને અમે સમર્થન આપ્યું હતું. પણ આજે અમે સોશિયલ મીડિયાની અંદર જાણ્યું કે આ પ્રોગ્રામ રદ રાખેલો છે અને એમની બાર માગણીઓ સ્વીકારવાનું કિસાન સંઘના નેતાઓએ એવું સોશિયલ મીડિયામાં વાયરલ કરેલું છે.
હમ
અમે ખરેખર કિસાન સંઘના નેતાઓને કહેવા માંગીએ છીએ કે તમે બાર માગણીઓ કઈ કઈ નક્કી કરેલી છે, સરકારે કઈ માગણીઓ સ્વીકારી છે એ તમે જાહેર કરો.
હમ
અમારી મુખ્ય માગણીઓ હતી કે જે આજે આંદોલન સ્વરૂપ લીધું એ વાઢિયાની અંદર હોય, બનાસકાંઠામાં હોય, સુરેન્દ્રનગરની અંદર હોય, કચ્છમાં હોય, તમામ જગ્યાએ જે અત્યારે જે હેવી લાઈનો સાતસો પોસઠ કેવીની લાઈનો નીકળી રહી છે એના અનુસંધાને આંદોલનનું રૂપ કરેલું હતું. અમારી ખેડૂતોની માગણી હતી કે જેવી રીતે એક દોભલાના બે કરોડ રૂપિયાનું વળતર આપે, ચોરસ મીટર ઉપર વળતર આપે, જેવી રીતે નવસારીના ખેડૂતોને વળતર આપેલું હોય એના અનુસંધાને સંપાદન કરેલી જમીનની અંદર એનેની જમીનના ચાર ગણા કરી અને અમને વળતર આપે, આવી અમારી માગણી છે. બીજી માગણી એવી હતી કે રાજસ્થાનમાં સરકારે જો જાહેર કરેલું હોય જેવી રીતે તમામ ખેડૂતોને કેવી રીતે વળતર આપવું છે, આવી અમારી માગણી હતી. આ શું કિસાન સંઘના નેતાઓએ સ્વીકાર્યું છે સરકારે? આ પણ અમે કિસાન સંઘના નેતાઓને પૂછવા માંગીએ છીએ. સાથે સાથે રીસર્વે માટેની પણ માગણી હતી. વર્ષોથી ખેડૂતો ભોગવતા આવેલા છે. અમે તમામ ખેડૂતો, તમામ સંગઠનો આ રીસર્વે માટે વર્ષોથી લડી રહ્યા હતા. સરકાર અમારી વાત સાંભળવા માંગતી નથી. કિસાન સંઘના નેતાઓએ એવો પણ મુદ્દો લીધેલો હતો કે આ રીસર્વેનો આ તમામ રદ કરવામાં આવશે. અમે કિસાન સંઘના નેતાઓને પણ કહેવા માંગીએ છીએ, કારણ કે તમે અમારા વડીલ છો, તમે આ સરકારે અમારો માગણી સ્વીકારી છે એ પણ અમે કહેવા માંગીએ છીએ. આવી રીતે અમારા વિસ્તારની જેવી રીતે ભારતમાલા પ્રોજેક્ટો હોય, આવી રીતે ઘણા બધા ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. આમાં તમે કઈ કઈ માંગણીઓ સ્વીકારી છે એવું અમે કિસાન સંઘના નેતાઓને પૂછવા માંગીએ છીએ, કારણ કે એ લોકો એવી વાતો કરે છે કે બાર માંગણીઓ સ્વીકારી છે, કઈ કઈ માંગણીઓ સ્વીકારી છે અમે ખેડૂત આગેવાન તરીકે, ખેડૂત તરીકે કિસાન સંઘના નેતાઓને પણ પૂછવા માંગીએ છીએ. ખરેખર આજે અમને પૂરો વિશ્વાસ હતો કે ગાંધીનગર દઈ અને આપણા માનનીય વડાપ્રધાન સાહેબ શ્રી આવવાના છે તો અમારી આજે બાવીસ માંગણીઓ કિસાન સંઘના નેતાઓની છે એ સ્વીકારશે એવો પૂરો અમને વિશ્વાસ હતો. પણ આની અંદર ખરેખર આજે અમને નક્કી થઈ ગયું છે કે કિસાન સંઘના નેતાઓ ફક્ત ને ફક્ત ભાજપના નેતાઓ જેવી રીતે નચાડતા હોય કઠપૂતળીને એવી રીતે નાચવાનું ષડયંત્ર રચી રહ્યા છે. આ અમને સ્પષ્ટ થાય છે. નકે તાત્કાલિક કિસાન સંઘના નેતાઓ બાર માંગણીઓ કઈ કઈ સ્વીકારી છે, અમારી એની જાહેર કરે એવું અમે કિસાન સંઘના નેતાઓને કહેવા માંગીએ છીએ. બીજી વાત કે તાલુકા લેવલના, જિલ્લા લેવલના જે કિસાન સંઘના નેતાઓ છે ને એ ખેડૂતો સાથે સંકળાયેલા છે, પણ અત્યારે રાજ્ય લેવલના જે નેતાઓ હોય એ જ આ કિસાન સંઘના નેતાઓને દબાવવાની કોશિશ કરી રહ્યા છે. એટલે પૂરતી અમારી માગણીઓ હોય તમે તાત્કાલિક જાહેર કરો, અમે સરકારની પણ વાહવાહી કરવાનું ચાલુ કરીએ. કારણ કે જો બાર માગણીઓ તમે અમારી હકની માગણીઓ હતી, જે અમારી માગણીઓ હતી સ્વીકારી હોય તો તાત્કાલિક મોદી સાહેબ કે bhupendrapatel સાહેબની જે અત્યારે સન્માન આપવાનું છે કે ખરેખર ખેડૂતોની માગણી સ્વીકારી હોય તો અમે પણ એમને બહુમાન કરવા માટે સમર્થન આપીએ છીએ.
અમરાભાઈ, તમને એવું લાગે છે કે આ મોદી આવવાના હતા અને આ જે કાર્યક્રમ છે સોમનાથમાં અને ગાંધીનગરમાં, એના કારણે આ કિસાન સંઘના જે નેતાઓને ક્યાંક સરકારે ડરાવ્યા હશે, ક્યાંક સરકારે કોઈ વસ્તુ કરી હશે, એટલા માટે આ લોકો પાણીમાં બેસાઈ ગયા કે વારંવાર આવું જ કરે છે આ લોકો?
હવે અમને તો એવું ષડયંત્ર દેખાતું હતું કે મોદી સાહેબ આવવાના છે એટલે કિસાન સંઘના નેતાઓ એવી વાતો કરશે તઈ કે અમે સાહેબ અહીંયા હજારો ખેડૂતો આવવાના હતા, અમારા લીધે આ ખેડૂતો રોકી રાખ્યા છે, હવે ખેડૂતો આવવાના નથી, અમારા કંટ્રોલમાં છે, આવતા સમયની અંદર તમને પણ વોટ આપી દેશે. આવું કહેવા માટે રાજ્ય લેવલના એ કિસાન સંઘના નેતાઓ ષડયંત્ર રચ્યું છે એવું સ્પષ્ટ સાબિત થાય છે.
પણ હવે કરશો શું આવી રીતે જો વારંવાર? આ વખતે તો તમે લોકો પૂરો વિશ્વાસ કર્યો, તો હવે ખેડૂતો કરશે શું? કારણ કે આવી રીતે પોતાની કહેવાય કે મન મનમાં પડીને મનમાં રહીને એવી જ એવી સ્થિતિ થઈ ગઈ છે.
અમે વર્ષોથી લડતા આવેલા હતા.
આ તો આ તો ખેડૂતો જોડે તમે કોઈ એ પ્રમાણે કે આ વિશ્વાસઘાત કર્યો છે તમારી.
હવે કિસાન સંઘે જાહેરાત કરી હતી, એવી વાત કરી હતી કે ગાંધીનગરની અંદર અમે આ માગણી કરશે અને અમારી વાતો સ્વીકારશે અને તમામ ખેડૂતોને જવાનું છે. આ તો અમે વર્ષોથી લડતા આવેલા હતા, એટલે કિસાન સંઘના ખેડૂતો જે છે ને એ પણ અમારી સાથે છે. અત્યારે એ પણ નારાજ છે. સાથે સાથે જિલ્લા લેવલના અને તાલુકા લેવલના જે આગેવાનો કિસાન સંઘના છે એ પણ અમારી સાથે છે, પણ ઉપર લેવલના નેતાઓ આ કિસાન સંઘના ખેડૂતોને અને નીચેવાળા આગેવાનોને એક દબાવવાની કોશિશ કરી રહ્યા છે. એટલે અમે કિસાન સંઘના નેતાઓને કહેવા માંગીએ છીએ કે તમે તાત્કાલિક જાહેર કરો કે બાર બાર માંગણીઓ અમારી ખેડૂતોને કઈ સ્વીકારી છે એ જ અમે કિસાન સંઘના નેતાઓને પૂછવા માંગીએ છીએ.
ના, પણ જ્યારે તમે એ લોકોને સમર્થન આપ્યું હશે અમરાભાઈએ, કે અમરાભાઈએ કીધું હશે કે અમારા સંગઠને તમને સમર્થન આપ્યું છે એટલે તમે લડો, આ વખતે તમને આવીશું. પણ શું એ લોકો અમરાભાઈને કે એમના સંગઠનને કે બાકી સંગઠનો જે સપોર્ટ કરો તો એ લોકોને કોઈ વિશ્વાસમાં નથી લીધું કે ભાઈ આટલી આટલી માંગણીઓ છે, શું કરીએ, માનીએ કે ના માનીએ, એવું કંઈ પૂછ્યું નથી એ લોકોએ?
આ તો દર વખતે ચાલતી આવતી એક પરંપરા છે કિસાન સંઘના નેતાઓની. આ સિસ્ટમ વર્ષોથી ચાલતી આવેલી છે. બીજા ઘણા બધા સંગઠનો અત્યારે ખેડૂતો સાથે લડતા રહેલા છે, ખેડૂતોનો હક પણ અપાવતા રહેલા છે. પણ જ્યારે સરકારને જ્યારે જાહેરાત કરવાની હોય ખેડૂતોના સુધી અહીંયા બીજા સંગઠનો લડી અને એમની તાકાત સરકારને બતાવેલી હોય અને જ્યારે જસ આપવાનો હોય તો આજની બેઠેલી સરકાર ફક્ત ને ફક્ત કિસાન સંઘના નેતાઓને બોલાવી અને એમની વાહવાહી કરવા માટેનું ષડયંત્ર રચી રહી છે. આના માટે તો વર્ષોથી ખેડૂતો લડતા આવેલા છે અને લડી લઈશું. અમને મેળવવાની તાકાત ખેડૂતોમાં છે.
પણ પણ હવે હવે અમરાભાઈ, હવે બાકી સંગઠનો કે ખેડૂતો શું કરશે આવી રીતે જો થયું તો? હવે બારમી તારીખે તો ખેડૂતો ગાંધીનગર આવવાના નથી હવે.
હવે ગાંધીનગર કે ગામની અંદર ખેડૂત વિરોધ કરશે ને તો નેતાઓના પગની અંદર રેલો થશે ને તો અમારો હક અને અધિકાર સરકારને આપવો પડશે. કારણ કે જો એમને સત્તા જોતી હોય, એમને એમને પદ જોતું હોય તો ખેડૂતોની માગણી એમને સ્વીકારવી પડશે. અમને ગામડા લેવલે લડીને પણ હક અને અધિકાર મેળવવાની અમારા ખેડૂતોની અંદર તાકાત છે.
અત્યારે જ હું પાલભાઈ જોડે વાત કરતો હતો. પાલભાઈએ કીધું કે અમને વર્ષોથી ખબર હોય છે અનિલભાઈ કે આ લોકો આવું જ કરે છે, ત્રીસ ત્રીસ વર્ષથી આવું કરે છે, એટલા માટે અમે ક્યારે વિશ્વાસ કરતા નથી. એમની બાર માંગણીઓ છે એ પણ બધી ગોળ ગોળ છે, સ્પષ્ટ માંગ માંગણી કરતા નથી. એમણે તમારું પણ નામ લીધું કે અમરાભાઈ અને એ તમામ જે લોકો છે એ લોકો ત્યાં મહેનત કરી રહ્યા છે. પણ સવાલ એ છે કે આવી રીતે જો વારંવાર થશે તો ખેડૂતોનું જે મનોબળ છે એ તૂટશે નહીં? કે આટલી મોટી તૈયારી કરીને હવે સમજો આજે આજે આઠ નવ તારીખ થઈ જાય અને બારમી તારીખે આંદોલન કરવાની હોય, ખેડૂતો આટલી બધી તૈયારી કરી હશે, એમણે આવવાની તૈયારી કરી હશે, ટ્રેક્ટર, ડીઝલ, રસ્તાઓ ક્યાં રોકાશે, ક્યાં કેવી રીતે આંદોલન કરીશું, આ તમામ વસ્તુ તેમણે કરી હશે અને અચાનક આઈને કેન્સલ કરી દે કે ભાઈ હવે મોકૂફ, તો પછી આ ખેડૂતોની માનસિકતા ઉપર કેવી અસર પડે એમ?
હવે ખરેખર અમારા વિસ્તારની અંદર ઘણા બધા સંગઠનો સાથે રહી અને અમે હક અને અધિકાર મેળવતા રહેલા હતા. ફક્ત ને ફક્ત અમે કિસાન સંઘના જાહેર મીડિયાની અંદર પણ કહેવા માંગીએ છીએ, કિસાન સંઘના ખેડૂતોનો અમે વિરોધ કરવા માંગતા નથી, પણ ઉપર લેવલના નેતાઓ છે એ સરકાર સાથે મળેલા છે એટલે ખેડૂતોનું કામ કરવા જતા નથી. બીજી વાત કે વર્ષો પહેલા અમે અહીંયા આંદોલન કર્યું હતું સાત દિવસ માટે આઠ કલાક લાઇટ માટે. એના માટે અમે અમારા ખેડૂત આગેવાનો સાથે મળી, કોઈ પણ સંગઠન સાથે મળી અને કિસાન સંઘની બાદબાકી કરી અને અમે આંદોલન કરેલું હતું. અમે સાત દિવસ માટે દસ દસ હજાર ખેડૂતો બેસી અને આઠ કલાક લાઇટ લીધી લીધી અને સરકારે જાહેરાત કરી, અમને લેખિતમાં આવ્યું. જ્યારે ગાંધીનગરની અંદર સરકારે જાહેરાત કરી ત્યારે એવું જાહેર કીધું હતું કે અમે કિસાન સંઘની માંગણીને લીધે આ આઠ કલાક લાઇટ આપવામાં આવે છે. એવી રીતે અમે પાણીનો પ્રશ્ન હોય, પાઇપલાઇનનો પ્રશ્ન હોય, તમામ પ્રશ્નો અમે જમીન લેવલે દરેક જિલ્લાની અંદર અમારા નાના નાના સંગઠનો લડતા રહેલા છે. પણ ફક્ત ને ફક્ત આજની બેઠેલી સરકાર કિસાન સંઘના ઉપર લેવલના નેતાઓને જસ આપવા માટે અને એમના તરફી વોટનો રેશિયો મેળવવા માટે આ ફક્ત અને ફક્ત કિસાન સંઘને સાથે રાખી અને ખેડૂતોના પાછળ ખંજર ભોગવાનું કામ કરતા હોય ને, તો ગાંધીનગર લેવલના જે નેતાઓ છે આ કિસાન સંઘના આગેવાનો એ કરી રહ્યા છે. અમારી હકની માંગણી હોય, જ્યારે અમે લડવાનું ષડયંત્ર રચ્યું હોય, આગળ જવાનું હોય, ત્યારે કિસાન સંઘના નેતાઓ હોય અને તમામ તોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે કિસાન સંઘના ઉપર લેવલના નેતાઓ.
પણ હવે કરશો શું અમરાભાઈ? હવે તમારું સંગઠન શું કરવાનું છે?
અમે અમારી માંગણી સતત ચાલુ છે. અમે આજે જેવી રીતે નવસારીના ખેડૂતોને ચૂકવણો કર્યો હોય એના અનુસંધાને અમે આખા ગુજરાતના ખેડૂતો માગણી ચાલુ રાખવાના હતા. અમારી માગણી છે બે કરોડ સુધીની જે ધોબલા પુલની અને નવસારીના ખેડૂતોને મળી હોય એના અનુસંધાને અમને વળતર આપે, આવી અમારી માગણી છે. બીજી કે વર્ષોથી અમારા ખેડૂત સંગઠનો જમીન માપણી માટે લડતા રહેલા છે, એના માટે અમે દરેક જિલ્લાની અંદર રેલીઓ કાઢી છે, છતાં પણ આજની બેઠેલી સરકારે અમારી વાત સાંભળી નથી. પણ જો આવતા સમયની અંદર આ અમારી વાત નહીં સાંભળે તો સરકારને સત્તા ખોવાનો પણ સમય આવવાની વાર નહીં.
નથી.
આ વડાપ્રધાન આવી રહ્યા છે તો શું એમ એમને મળવાની કોઈ વાત તમે માંગશો, સમય માંગશો? ભાઈ ખેડૂતોને તમે મળો, એની ચિંતા કરો, તમે મહાદેવની ચિંતા કરો છો, એક હજાર વર્ષ પહેલા ગજનવી જે હુમલો કર્યો એનું એક હજાર વર્ષની તમે ઉજવણી કરી રહ્યા છો, આટલી બધી ધર્મ ધર્મને બધાની આસ્થાની વાત કરી રહ્યા છો, તો ખેડૂતોની વાત કરશો એવું કંઈક ટાઈમ માંગવાના છો તમે?
હવે મોદી સાહેબ હોય કે આપણા bhupendrapatel સાહેબ હોય કે કોઈ પણ હોય, આજના બેઠેલા નેતાઓ ફક્ત ને ફક્ત સાચો અવાજ ઉઠાવે ને એમને દબાવવાની કોશિશ કરી રહ્યા છે.
હમ હમ
જ્યારે અમારા વિસ્તારની અંદર આવે કે ગુજરાતની અંદર ગમે તે વિસ્તારની અંદર જ્યારે સાચો ખેડૂતનો અવાજ ઉઠાવતા હોય ને એમને પોલીસને આગળ કરી અને એમને દબાવવા માટેનો પ્રયત્ન સતત વર્ષોથી ચાલુ રહે.
હમ હમ
જ્યારથી ભાજપ સરકાર છે ત્યારથી આ પ્રયત્ન ચાલુ રહેલો છે અને દરેક દરેક વિસ્તારની અંદર આ સિસ્ટમ ચાલુ છે.
હમ
અને જ્યારે અહીંથી પ્રોગ્રામ પતાઈ અને બહાર નીકળે એટલે એ પાછા ખેડૂત આગેવાનોને પાછા ઘરેથી બોલવા માટેનું પણ આયોજન કરે છે. એટલે ફક્ત સાચો અવાજ દબાવો એ જ આજની બેઠેલી સરકારનું કામ છે.
હમ અમરાભાઈ, તમે અમારી સાથે જોડાયા એના માટે ધન્યવાદ. તમે માહિતી આપી અને ખાસ કરીને જે પોતાનો રોષ વ્યક્ત કર્યો એના માટે આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.
ખૂબ ખૂબ અભિનંદન.
ખેડૂતો અને અમરાભાઈની વાત સાથે આપ સંમત છો કે એમ જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલ છે, મુખ્ય યુટ્યુબ ચેનલ ગુજરાત પ્લસ, એને પણ તમે જોજો, સબસ્ક્રાઈબ કરજો. અને સિવાય અમારી વેબસાઇટ છે W W W dot Gujarat plus dot in, ત્યાં પણ જઈને તમે અમારા જે વધારાના ન્યૂઝ છે જોઈ શકો છો, અપડેટ થઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.